Rajkot માં થર્ટી ફર્સ્ટને લઈને પોલીસ આવી એક્શનમાં. શહેરમાં એસઓજીએ સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું છે. વાહનો તેમજ લોકોનું કરવામાં આવ્યું ચેકિંગ. માદક પદાર્થો અને દારૂ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. મોબાઈલ ફોરેન્સિક લેબને સાથે રાખી તપાસ શરૂ કરવામાં આવી છે. નવા વર્ષની ઉજવણી પર પોલીસની રહેશે બાજ નજર. ત્યારે આ મામલે વધુ માહિતી આપવા માટે સંવાદદાતા ઋષિ આપણી સાથે જોડાઈ ગયા છે. ઋષિ, થર્ટી ફર્સ્ટ નજીક આવી રહી છે ત્યારે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. કયા પ્રકારની અત્યારે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે?
મોબાઈલ ફોરેન્સિક લેબ દ્વારા પોલીસે ચેકિંગ હાથ ધર્યું હતું. ગત રાત્રિએ ગુનેગારોમાં રીતસરનો ફફડાટ ફેલાયો હતો, પરંતુ એક કમનસીબી એ પણ છે કે પીધેલા કોઈ પકડાયા નહીં. પોલીસનો સ્ટાફ અત્યારે ચેકિંગમાં તો લાગી ગયો છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર આવી રહી છે, એ અનુસંધાને Rajkotમાં દારૂ પણ પુષ્કળ પકડાઈ રહ્યો છે અને બીજી તરફ માદક પદાર્થોનું સેવન લોકો ન કરે તે માટે પોલીસનો મુખ્ય ઉદ્દેશ્ય છે અને તમામ વાહનોનું સઘન ચેકિંગ પણ હાથ ધરાયું હતું. અને સાથે જ રાજકોટ શહેર પોલીસે ગુનેગારોને પણ કડક ભાષામાં એક મેસેજ આપ્યો છે કે જો થર્ટી ફર્સ્ટ પહેલા કે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની રાત્રિએ કોઈ માદક પદાર્થનું સેવન કરતા હશે અથવા તો દારૂની રેલમછેલ કોઈ વાડી વિસ્તારમાં કે પછી કોઈ રિસોર્ટમાં જોવા મળશે તો પોલીસ સખ્ત કાર્યવાહી કરશે. હાલ તો અત્યારે માત્ર ગઈકાલ રાત પૂરતું નહીં, પરંતુ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર સુધી દરરોજ કોમ્બિંગ નાઇટ યોજવામાં આવશે અને અલગ અલગ વાહનોના ચેકિંગ પણ કરવામાં આવશે અને લોકોને પણ એક પોલીસે મેસેજ આપ્યો છે કે દારૂનું સેવન આપ છોડી દેશો અને તમારું અને તમારા પરિવારની જિંદગી બચાવી લેશો. જી.
જી, સમગ્ર માહિતી બદલ ઋષિ આપનો આભાર.